તમને વિચાર આવવા જોઈએ કે હવાર સાંજ અમારા ગામના મંદિરે જઈએ. આ ઇલેક્ટ્રિક નગર આવ્યા ને એ કરુણતા છે આપણી. હવે તો રોબોટ આવ્યો, પૂજા કરવાનો, પૂજારી નહીં સટકાવ્યો, બોલો સાપ પાડો આરતી કરી લે. એટલે આ કઈ ટાઈપનું જીવન આપણું? અમે નાના નાના હતા ને ભાઈ બળુભાઈ, નગારા હાટું ઝાલરું હાટું બાંધતા. દયા આવે, સોરે જાય ને ત્યાં દયા આવે આપણને. સોરો, શિવાલય ને શમશાન એ ત્રણ સનાતન ધર્મના પ્રતીકો છે, સંપ્રદાયના મંદિરો નથી. અને એનો ડેવલપ થવો જોઈએ તો જ તમારો વિકાસ થાય, તો જ તમે માનસિક રીતે સુખી થાઓ. સવાર સાંજ મંદિરે જાઓ, તમારી પ્રજા તમને ધક્કો નહીં મારે. સવાર સાંજ ઠાકોરજીના દર્શન કરો, તમારી પ્રજા તમને વૃદ્ધાશ્રમમાં નહીં મૂકે. સંસ્કારો શિક્ષણ વેચાતું મળે છે, બરાબર સમજી લેજો, સંસ્કારો વેચાતા મળતા નથી. એક દોટ આવી છે ને, આ ભણાવવું ને ફોરેન મોકલવું ને આમ કરવું ને, પણ પછી ગણશે નહીં. તમે તમારા મા બાપને પગે લાગો, તમારી પ્રજા તમને પગે લાગશે, નહીતર તમને લગાડશે. કથાઓ સાંભળો, ભેગા બાળકોને લાવો. પેલા વૃદ્ધો મંદિરે આવે ને આંગળીએ છોકરા લાવતા, શીખતા બધું. આ આપણા સંસ્કારો છે. આ આ ભાગવત કથાઓ આ તો વારંવાર આપણે સાંભળીએ છતાં આનંદ આવે છે, મજા આવે છે, કારણ કે આની ઉર્જા ક્રિએટિવ છે. આને પગે લાગીએ છીએ, વ્યાસપીઠ ઉપર છે, એની ઉર્જા ક્રિએટિવ છે, એ ઈશ્વરની બિલકુલ નજદીક છે. એટલે સંસ્કારો જાળવી રાખજો. સંસ્કારો જો હશે ને તો કોઈ દિવસ મુશ્કેલી નહીં પડે. સંપત્તિ અને શિક્ષણ તો મળી રહેશે, સંસ્કારો ક્યાંય મળશે નહીં. કૌરવ ને પાંડવો એક જ વેલાના હતા, આના સંસ્કારો હારા કૃષ્ણની હારે રહ્યા. એટલે બધાને બધું મળી જ જાય છે એવું નથી. આની પાસે સંપત્તિ નહોતી, કૃષ્ણ હતા. ઓલાની પાસે સંપત્તિ હતી પણ કૃષ્ણ નહોતા. કૃષ્ણ જ્યારે દુર્યોધનને સમજાવવા ગયા ને ત્યારે દુર્યોધને એક જ શ્લોક બોલ્યો હતો, જાનામી ધર્મમ નચ મે પ્રવર્તે અને જાનામી અધર્મમ નચ મે નિવૃત્તે. ધર્મ શું છે એને હું જાણું છું, એને હું આચરણમાં નથી મૂકી શકતો. અધર્મ શું છે એને જાણું છું, એને હું છોડી શકતો નથી. આજે આપણામાં દુર્યોધન જીવે છે. આપણે બધા ધાર્મિક છીએ એવું દેખાવ કરીએ છીએ, દંભ કરીએ છીએ, પણ ભીતરથી જે દિવસે ધાર્મિક થશું ને, દાદા કહેતા હતા એમ શ્રદ્ધાથી જો કાંઈ કરશું તો એને જ પરમાત્મા સ્વીકારશે. એને બધી ખબર પડે છે, આપણે એની નજીક જઈએ, પગે લાગીએ ત્યાં બધી ખબર છે કે આપણે શ્રદ્ધાથી આવ્યા છીએ કે કેમ. પછી આપણે વાતો કર્યા કરીએ કે અમે બધી પૂનમું ભરી છે, કાંઈ આડું ન આવ્યું.